જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ભીંડા બટેકાનું શાક. જો તમે જોઈ શકો છો, આપણે ભીંડા બટેકાનું શાક બનાવવા માટે આપણે અહીંયા 250 ગ્રામ ભીંડા લીધા છે અને અહીંયા નાના મોટા બે નંગ આપણે બટેકા લીધા છે. અહીંયા આપણે લસણ લીધું છે, અહીંયા ધાણા જીરું, મરચું, હળદર અને આ આપણા રાઈ જીરું, હિંગ અને મીઠું અને આ છે આપણું તેલ. જો સૌથી પહેલાં આપણે બટેકાને સુધારી લેશું. બટેકાને આવી રીતે આપણે ઊભી ચિપ્સમાં સુધારવાના છે. તમે જોઈ શકો છો, આવી રીતે આપણે ઊભી ચિપ્સમાં બટેકાને સુધારી લઈશું. આવી રીતે આપણે બધા જ બટેકાને ઊભી ચિપ્સ કરી લઈશું. જો આપણે બધા જ બટેકાને આવી રીતે ઊભી ચિપ્સમાં સુધારી લીધા છે. હવે સૌથી પહેલાં આપણે બટેકાનો વઘાર કરીશું. બટેકાનો વઘાર કરવા માટે આપણે અહીંયા 5થી 6 ચમચી જેટલું તેલ લીધું છે. સૌથી પહેલાં આપણે રાઈનો વઘાર કરીશું. 1 ચમચી આપણે રાઈ લીધી છે. અહીંયા અડધી ચમચી આપણે જીરું લીધું છે. આપણે અહીંયા ચપટી હિંગ લીધી છે. અહીંયા આપણે ચપટી જેટલી હળદર પણ એડ કરવાની છે. હવે આપણે એની અંદર બટેકા એડ કરી લઈશું. આ બટેકાને આપણે 1 મિનિટ સુધી તેલની અંદર આવી રીતે સતળાવા દઈશું ઢાંકીને. જો તમે જોઈ શકો છો, આપણા બટેકા 1 મિનિટ ચડે ત્યાં સુધી આપણે અહીંયા ભીંડાને કટિંગ કરી લેવાના છે. ભીંડાને પણ આવી રીતે ઊભી ચિપ્સમાં જ આપણે કટિંગ કરવાના છે. તમે જોઈ શકો છો, આપણે આ જ રીતે બધા ભીંડાને કટિંગ કરી લઈશું. જો આપણે બધા જ ભીંડાને અહીંયા આવી રીતે ઊભી ચિપ્સમાં સમારી લીધા છે. હવે આપણે બટેકાને પણ 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ખોલીને જોઈ લઈએ. જો આપણા બટેકાને અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે અને સરસ રીતે એવા ચડી ગયા છે આપણા બટેકા. હવે આપણે બટેકાની અંદર ભીંડાને એડ કરી લઈશું. હવે આ બધું જ આપણે બટેકા અને ભીંડાને મિક્સ કરી લઈશું. ભીંડા બટેકાનું શાક ખાવામાં બહુ ટેસ્ટી લાગતું હોય છે. તમે તમારા ઘરે ભીંડા બટેકાનું શાક ટ્રાય ના કર્યું હોય તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે.
જોઈ શકો છો તમે, આપણે ભીંડા બટેકાને અહીંયા મિક્સ કરી લીધા છે. હવે આપણે આને ખુલ્લામાં ઢાંકણા વગર આપણે અહીંયા અડધી મિનિટ સુધી આ ભીંડા અને બટેકાને અહીંયા ચડવા દઈશું. જો આપણે ભીંડાને બટેકા ચડે ત્યાં સુધી આપણે અહીંયા લસણીયો મસાલો તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણે અહીંયા 11-12 કરી જેટલું અહીંયા લસણ લીધું છે. બધું યુઝ ના કરીએ તો કંઈ નહીં, આપણે જોશે એટલું આપણે નાખીશું. હવે આપણે એની અંદર ધાણા જીરું એડ કરી લેશું. એની અંદર આપણે થોડી હળદર પણ એડ કરવાની છે. અહીંયા આપણે 1થી 1.5 ચમચી જેટલું મરચું પણ એડ કરવાનું છે અને 1 ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે. આ બધી જ વસ્તુને આપણે ટીચી લઈશું. આવી રીતે આપણે બધી જ વસ્તુને એકદમ ઝીણી કરી લેવાની છે લસણને. જોઈ શકો છો તમે. જો તમે જોઈ શકો છો, આપણા ભીંડા અને બટેકા લગભગ ચડી રહેવા આવ્યા છે. હવે જે આપણે લસણીયો મસાલો કરીને રાખ્યો છે એ લસણીયો મસાલો આપણે એની અંદર નાખી દઈશું. જોઈ શકો છો, આવી રીતે આપણે લસણીયો મસાલો તૈયાર કર્યો છે. એ આની અંદર આવી રીતે થોડી જગ્યા કરી લેવાની અને વચ્ચેની સાઈડ જ્યાં તેલ હોય ત્યાં આગળ આપણે લસણીયા મસાલાને એડ કરી લઈશું, જેથી કરીને આપણું લસણ તેલની અંદર કકડી જાય એટલા માટે આવી રીતે આપણે એને દબાવીને મૂકી દઈએ. એક અડધી મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દઈશું, જેથી કરીને લસણીયો મસાલો આપણો સરસ રીતે કકડી જાય. જો આપણે ભીંડા બટેકા અને જે લસણીયો મસાલો એડ કરીને રાખ્યો છે એ અહીંયા આપણે અડધી મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે લસણિયા મસાલાને. હવે આપણે આને ખોલીને જોઈ લઈશું. જો તમે જોઈ શકો છો, લસણીયો મસાલો આપણો સરસ રીતે કકડાઈ ગયો છે અને એની અંદરથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. જો આપણું શાક અહીંયા બહુ રેડી થઈ ગયું છે. જોઈ શકો છો તમે. તમે કોઈ દિવસ આ શાકનો ટ્રાય ના કર્યો હોય, એકલા ભીંડા તો ખાધા હશે, એકલા બટેકા પણ ખાધા હશે, પણ ભીંડા બટેકા નહીં ખાધા હોય કદાચ, તો તમે આવી રીતે એક વખત ટ્રાય કરજો. મસાલા ભીંડા બટેકા બહુ સરસ લાગે છે ખાવામાં. આ શાક તમે દાળ ભાતની જોડે પણ ખાઈ શકો અને રોટલી જોડે પણ ખાઈ શકો, બહુ સરસ લાગે છે. એટલે આવી રીતે એકવાર ટ્રાય જરૂરથી કરજો. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું.
જુઓ, એકદમ કોરું શાક, એની અંદર સહેજ પણ લેસ આવ્યા વગર ભીંડા બટેકાનું શાક આપણે અહીંયા રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ તમને કોરું કોરું લાગતું હશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.